નમસ્કાર, જ્ઞાનના આ ઓટલે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખબર છે, ક્યારેક અમુક વિષયો થોડા અઘરા લાગે છે, પણ ચિંતા ના કરો. આપણે સાથે મળીને શીખવાની આખી પ્રોસેસને એકદમ સરળ અને હા, મજેદાર બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. તો આજનો આપણો વિષય છે અપૂર્ણાંક. હા, એ જ અપૂર્ણાંક જે ક્યારેક આપણને ગૂંચવી દેશે. પણ હું ખાતરી આપું છું કે આજની આ સમજૂતી પછી અપૂર્ણાંક સાવ રમતવાત લાગશે. તો આપણે શું શું જોવાના છે? જો, પહેલાં તો આપણે અપૂર્ણાંકના બે મુખ્ય પ્રકારોને સમજીશું. પછી જોઈશું કે છેદ સરખા હોય ત્યારે શું થાય અને અલગ હોય ત્યારે શું, સરવાળા બાદબાકી કેવી રીતે કરવા અને હા, થોડા જરૂરી નિયમો પણ. પણ સાચું કહું, આ આખી વાતનો આધાર ફક્ત બે જ સિચ્યુએશન પર છે. બસ આ બે વાત સમજાઈ ગઈ એટલે સમજો કે બધું જ આવડી ગયું. તો ચાલો શરૂ કરીએ સેક્શન વનથી. આખી વાતને એકદમ સરળ બનાવી દઈએ. જુઓ, અપૂર્ણાંકનો કોઈ પણ દાખલો હોય, સરવાળો, બાદબાકી કે સરખામણી, એનો આખો ખીલ બસ એક જ સવાલ પર છે. અને એ સવાલ છે, છેદ સરખા છે કે અલગ? તો પછી સૌથી પહેલું સ્ટેપ શું? કોઈ પણ અપૂર્ણાંકનો દાખલો જુઓ એટલે તરત જ બસ નીચે નજર કરવાની. હા, એના છેદ પર. એકવાર છેદ જોયા ને એટલે અડધું કામ તો ત્યાં જ પતી ગયું. તમને તરત જ રસ્તો મળી જશે કે હવે આગળ શું કરવાનું છે. ઓકે, તો હવે સેક્શન ટુ. ચાલો સૌથી સહેલા રસ્તાથી શરૂઆત કરીએ. એ પરિસ્થિતિ જ્યારે છેદ સરખા હોય. આને સમછેદી અપૂર્ણાંક પણ કહેવાય છે. અને સાચું કહું, આમાં તો ગણતરીઓ એકદમ બિલકુલ પાણી જેવી સહેલી છે. અહીં સ્ક્રીન પર જુઓ, બે અપૂર્ણાંક છે, બે પંચમાંશ અને ચાર પંચમાંશ. હવે બંનેમાં નીચે છેદ તો પાંચ જ છે, બરાબર? તો હવે આપણે કંઈ નથી કરવાનું, બસ ઉપરના અંકો એટલે કે અંશને જોવાના. બે અને ચાર માંથી મોટું કોણ? સ્વાભાવિક છે કે ચાર. તો બસ ચાર પંચમાંશ એ મોટો અપૂર્ણાંક છે. છે ને એકદમ સિમ્પલ? અને આ જ સિમ્પલ લોજિક સરવાળા અને બાદબાકીમાં પણ લાગુ પડે છે. ફરીથી, છેદને તો અડકવાનું જ નથી, એ જે હોય એ જ રહેશે. આપણે ફક્ત ઉપરના અંશનો જ સરવાળો કે બાદબાકી કરવાની છે, જેમ કે બે સપ્તમાંશ વત્તા ત્રણ સપ્તમાંશ. તો બસ બે વત્તા ત્રણ કરો એટલે કે પાંચ. જવાબ આવ્યો પાંચ સપ્તમાંશ. છેદ એનો એ જ રહ્યો. કેટલું સરળ! ચાલો હવે વાત કરીએ બીજી પરિસ્થિતિની, સેક્શન થ્રી. આ એ રસ્તો છે જ્યાં થોડું ધ્યાન આપવું પડશે, એટલે કે જ્યારે અપૂર્ણાંકોના છેદ અલગ અલગ હોય. આને વિષમછેદી અપૂર્ણાંક કહેવાય અને આને ઉકેલવા માટે આપણને ખાસ ચાવીની જરૂર પડશે. તો પ્રોબ્લેમ શું છે? અહીં જુઓ, બે તૃતીયાંશ અને ત્રણ ચતુર્થાંશ. અહીંયા ટુકડાઓનું માપ જ અલગ અલગ છે. એક કેકના ત્રણ ટુકડા અને બીજી કેકના ચાર ટુકડા. એની સીધી સરખામણી કેમ થાય? આ તો જાણે સફરજન અને નારંગીને સરખાવવા એવું થયું, ખરું ને?
તો પછી આનો રસ્તો શું? અને આનો ઉકેલ છે લસાઅ, એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી. અને આપણે જાદુઈ ચાવી સમજો. આ ચાવીનું કામ શું છે? એ આ અલગ અલગ છેદવાળા અપૂર્ણાંકોને એક સરખા પ્લેટફોર્મ પર લાવી દે છે. એકવાર છેદ સરખા થઈ ગયા પછી તો આપણને ખબર જ છે કે શું કરવાનું. તો હવે સેક્શન ફોરમાં આપણે આ જ જોવાનું છે. ચાલો આપણી આ જાદુઈ ચાવી એટલે કે લસાઅનો ઉપયોગ કરીએ અને જોઈએ કે આ અલગ છેદવાળા દાખલાઓનું તાળું કેવી રીતે ખુલે છે. તૈયાર? ઓકે, તો પ્રોસેસ બહુ સિમ્પલ છે, ફક્ત ત્રણ સ્ટેપ્સ. ચાલો એક ઉદાહરણ લઈએ. એક દૂત્યાંશ વત્તા એક તૃતીયાંશ. સ્ટેપ વન, છેદ એટલે કે બે અને ત્રણનો લસાઅ શોધો. એ આવશે છ. હવે સ્ટેપ ટુ, બંને અપૂર્ણાંકોને છેદવાળા બનાવો, એટલે કે એક દૂત્યાંશ બનશે ત્રિષષ્ઠાંશ અને એક તૃતીયાંશ બનશે બે છષ્ઠાંશ. અને હવે સ્ટેપ થ્રી, હવે તો દાખલો એકદમ સહેલો થઈ ગયો. છેદ સરખા છે તો બસ અંશનો સરવાળો કરો. થ્રી વત્તા ટુ એટલે ફાઇવ. તો આપણો ફાઇનલ જવાબ છે ફાઇવ સિક્સ. અને હા, આ જ સેમ ટુ સેમ સ્ટેપ્સ બાદબાકી માટે પણ કામ કરશે. દાખલા તરીકે ત્રણ ચતુર્થાંશમાંથી એક તૃતીયાંશ બાદ કરવા છે, તો શું કરીશું? પહેલાં ચાર અને બેનો લસા શોધીશું, જે ચાર છે. હવે ત્રણ ચતુર્થાંશ તો એવું જ રહેશે, પણ એક દૂત્યાંશને આપણે બે ચતુર્થાંશમાં ફેરવીશું. બસ, હવે ત્રણમાંથી બે બાદ કરો, જવાબ આવ્યો એક ચતુર્થાંશ. જુઓ કેટલું સહેલું છે. તો આપણે બંને પરિસ્થિતિઓ જોઈ લીધી. હવે ફાઇનલ સેક્શનમાં ચાલો આપણે આખી વાતનો સારાંશ જોઈ લઈએ અને એવા કેટલાક મહત્વના નિયમો યાદ કરી લઈએ જે હંમેશા ધ્યાનમાં રાખવા જેવા છે, જેથી ક્યારેય કોઈ ભૂલ જ ના થાય. અહીં ત્રણ ગોલ્ડન રૂલ્સ છે જે બસ મગજમાં ફિટ કરી લેવાના છે. રૂલ નંબર વન, અને આ સૌથી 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 ઇમ્પોર્ટન્ટ છે, છેદનો સરવાળો કે બાદબાકી ક્યારેય ક્યારેય નહીં કરવાની. રૂલ નંબર ટુ, જો જવાબમાં ઉપરનો અંશ નીચેના છેદ કરતાં મોટો આવી જાય તો એને મિશ્ર સંખ્યામાં ફેરવવાનું ભૂલતા નહીં. અને ત્રીજો નિયમ, તમારો ફાઇનલ જવાબ હંમેશા એના સૌથી નાના એટલે કે સંક્ષિપ્ત સ્વરૂપમાં હોવો જોઈએ. અને છેલ્લે આખી વાતનો સાર બસ આટલો જ છે. અપૂર્ણાંકમાં માસ્ટરી મેળવવાનો મતલબ નિયમો ગોખવાનો નથી, પણ તમે જે દાખલો જોઈ રહ્યા છો એ કઈ પરિસ્થિતિમાં છે એ ઓળખવાનો છે. બસ એટલું ઓળખી લો કે છેદ સરખા છે કે અલગ, અને પછી આખો રસ્તો તમારી સામે ક્લિયર થઈ જશે. આ બધો ખેલ સમજવણનો છે, ગોખણપટ્ટીનો નહીં. તો આશા રાખું છું કે અપૂર્ણાંકનો આ ડર હવે દૂર થઈ ગયો હશે અને બધું એકદમ સ્પષ્ટ થઈ ગયું હશે. આ સંપૂર્ણ સમજૂતી શાંતિથી અને ધ્યાનથી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો આવી જ સરળ રીતે બીજા વિષયોને પણ સમજવામાં મજા આવતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચોક્કસ યાદ રાખજો. ફરી મળીશું એક નવા જ્ઞાન સાથે.